સુમન હાઈસ્કૂલ નંબર પાંચ, ગુજરાતી, ધોરણ નવ દસ, વિરામ ચિહ્નો. વિરામ ચિહ્નો બોલચાલની લઢણને લખવામાં મૂકવા માટે આપણે વિરામ ચિહ્નનો ઉપયોગ કરીએ છીએ. વિરામ ચિહ્ન અને તેના કાર્યો નીચે મુજબ છે, જે આ પ્રમાણે. પહેલું, સમાપન. વાક્યાંતે આવતા આરોહ કે અવરોહ વિરામ ચિહ્નનું કાર્ય સમાપન દર્શાવવાનું છે. તેમાં પૂર્ણવિરામ, પ્રશ્ન ચિહ્ન, ઉદ્ગાર ચિહ્ન આદિ સમા સમાપન દર્શાવે છે. આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજું છે ઉદ્ઘાટન. પ્રથમ વાક્યાંશમાં જે વિગતો હોય તેનું વધુ વિવરણ, સ્પષ્ટતા કે આદિ બાબતોને બીજા વાક્યાંશમાં નિર્દેશ થયો છે તે સૂચવવા માટે આપણે ગુરુવિરામ, ગુરુરેખા કે આદિ વિરામચિહ્ન પ્રયોજાય છે. ત્રીજું છે વિભાજન. અર્થગ્રહણની સરળતા માટે શબ્દો વાક્યાંશોનું વિભાજન કરવા માટે આપણે અલ્પવિરામ, અર્ધવિરામ, ગુરુરેખા, વિગ્રહરેખા આદિ વિરામચિહ્ન પ્રયોજાય છે. સીમાંકન. જે શબ્દ, પદ, પદસમૂહ, વાક્યાંશ કે ગૌણ વાક્યને વિશેષ રીતે દર્શાવવા હોય તેમને જોડવામાં પ્રયોજેલા વિરામચિહ્નોની વચ્ચે મૂકવામાં આવે છે. તે વિશેષ બાબતોના આરંભ અને અંતની દર્શાવતા હોવાથી જોડમાં વપરાય અવતરણ ચિહ્ન, એક વડા અને બે વડા. વિદ્યાર્થી મિત્રો, વિરામચિહ્નના કાર્યો જોયા પછી આપણે જોઈએ હવે વિરામચિહ્ન નંબર એક, પૂર્ણવિરામ. વાક્યને અંતે મુકાતું હોવાથી કેટલાક તેને અંત્ય વિરામચિહ્ન પણ કહે છે. સાદું, મિશ્ર અને સંયુક્ત આ ત્રણ પ્રકારના વાક્યને માત્ર નિવેદન જ કરતા હોય તો પૂર્ણવિરામથી પૂરું થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એના ઉદાહરણ જોઈશું. અલક મલકની વાતો કરતાં નીંદર વહેલી આવશે. બીજું, મગનની જમીનમાં મબલખ પાક પાક્યો.
ત્રીજું, રાષ્ટ્રધ્વજ ચડાવતા હું અગાસીએ ચડ્યો. ચોથું, રમજુનું મન વારે વારે પુત્રી વિદાય પ્રસંગ પર જ આવીને અટકતું હતું. પાંચમું, આ તામ્રપત્ર ઘણા માન અને દબદબા સાથે જેઠીબાઈને અર્પણ કરવામાં આવ્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ ઉદાહરણ જોઈને આગળનું વિરામચિહ્ન છે પ્રશ્ન ચિહ્ન. જે વાક્યમાં પ્રશ્નનો ભાવ હોય, ભલે તે પૂછવાની રીત જુદી જુદી હોઈ શકે, ત્યાં પ્રશ્ન ચિહ્ન મુકાય છે. તો આપણે ઉદાહરણ જોઈશું. તમે મને ક્યાં લઈ જઈ રહ્યા છો? બીજું, ભોગીલાલ અહીં ક્યાંથી? ત્રીજું, દુનિયાની લાંબામાં લાંબી નદી કઈ? દીપક, હવે તને કેમ લાગે છે? બાને રીસ તો ચડી નહીં હોય ને? હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે આ ઉદાહરણ જોયા પછી ચોથું છે, ત્રીજું છે ઉદ્ગાર ચિહ્ન. આશ્ચર્ય, પ્રશંસા, ક્રોધ, ધિક્કાર, ભાવ, શોક, હરખ, ખેદ ઉપરાંત વિનંતી, શુભેચ્છા, આશીર્વાદ જેવી લાગણીઓ બતાવવી હોય ત્યારે ઉદ્ગાર ચિહ્ન વપરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે એના ઉદાહરણ જોઈએ. મારું જીવન અંજલિ થાજો. બીજું, આજે તો મારું જીવન ધન્ય થઈ ગયું. ત્રીજું, મારું ગામ કોઈ ડુંગરાની તળેટીમાં હોત તો કેવું? તાવ તો વધતો જ જાય છે. કંસના વધનું કાર્ય આરંભતા કૃષ્ણનો ઉત્સાહ કેવો હશે? હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, અલ્પવિરામ. જ્યાં પૂરેપૂરું નહીં પણ થોડું અટકવાનું હોય ત્યાં અલ્પવિરામ મુકાય છે. આ ચિહ્નથી ક્યારેય સમાપનનું કાર્ય થતું નથી. શબ્દો, શબ્દસમૂહ, વાક્યાંશોનું વિભાજન અલ્પવિરામથી જ કરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે એના ઉદાહરણ જોઈશું. બજારમાં પૂજાપો, દર્ભાસન, ઓરસિયા, તુલસીમાળા, રુદ્રાક્ષમાળા, જાત્રા માર્ગની ચોપડીઓ, મૂર્તિઓ, ચિત્રો વગેરે વેચાય છે. બીજું, બસ, ટ્રેન, વિમાન બધાયની ગતિ આકર્ષતી રહી છે. જે રીતે બીજી રીતે જોઈએ તો પત્રલેખનમાં પણ સંબોધન થાય છે. બી ત્રીજું, હરદ્વાર અનેક આશ્રમ સંસ્થાઓ, સેવા મંડળો, સુધારા પ્રવૃત્તિઓ ધરાવતું તીર્થધામ છે. હવે જોઈએ વિદ્યાર્થીઓ મિત્રો, આપણે કે પાંચમું છે અર્ધવિરામ.
જેને આપણે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અર્ધવિરામથી વાક્ય પૂરું થતું નથી, વાક્યાંશ પૂરો થાય છે, પણ બીજા વાક્યાંશની અપેક્ષા તે ઊભી કરે છે. તેમજ જ્યાં એક કરતાં વધારે ટૂંકા વાક્યો હોય અને વાક્યાંતર્ગત જે કથિત છે જે લંબાવવાનું હોય ત્યારે પણ અર્ધવિરામ વપરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ અર્ધવિરામના કેટલાક ઉદાહરણ જોઈશું. તે આ પ્રમાણે છે. તો નંબર એક, અમારી શાળામાંથી દોડમાં મોહન, ચૈતાલી અને રાજ તેમજ ભાલા ફાક ફેંકમાં નીતા, જગન, ખોખોમાં ચૈતાલી, નીતા, ફાલ્ગુની, ચિત્રા વગેરેની ટીમ, કરાટેમાં જગન, રાજેશ, શીતલ, નિકિતાએ ભાગ લીધો છે. બીજું ઉદાહરણ, હવે હું અહીં કુરિયન નથી રહ્યો, હું માત્ર ઉપરી અમલદારનો ભાણેજ જ રહ્યો છું, તે મને મંજૂર નથી. હવે જે વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠું છે ગુરુ વિરામ. ગુરુ વિરામ ઉદ્ઘાટન કે પ્રસ્તાવનાનું કામ કરે છે. ગુરુ વિરામ આવે એટલે કે વાચકે આગળ જે કહેવામાં આવશે તે માટે સાવધાન થવાનું છે. દાખલા તરીકે આપણે જોઈએ કે ઉદાહરણ, ધર્મ એક જ છે, જે માનવ ધર્મ. બીજું ઉદાહરણ, મેના, અમે સૌ અહીં જ છીએ, બેટા તું નિરાંતે સૂઈ જા. આગળનું ઉદાહરણ, ઋતુઓ ત્રણ છે, શિયાળો, ઉનાળુ અને ચોમાસું. તો વિદ્યાર્થી વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણા ગુરુ વિરામના અહીં ત્રણ જેટલા ઉદાહરણ જોયા. હવે જોઈએ આગળનું વિરામ ચિહ્ન છે અવતરણ. એક વડા અને બે વડા, આમ બે પ્રકારના અવતરણ ચિહ્નો આપણા હોય છે. એક વડા અવતરણ ચિહ્ન જોઈએ કે જ્યારે કોઈ કૃતિ, તખલ્લુસ કે કોઈ વિશેષ શબ્દોના નિર્દેશ કરવો હોય ત્યારે એક વડા અવતરણ વપરાય છે. જેની અંદર જોઈએ અખે ગીતા, અનુભવ બિંદુ અને અખાના છપ્પા. આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો, હવે બે વડા અવતરણ ચિહ્ન. બીજાએ કંઈ કહ્યું હોય તો તેને વફાદારીપૂર્વક લખવામાં આવ્યું છે તે સ્પષ્ટ કરવા માટે બે વડા અવતરણ ચિહ્ન વપરાય છે. એ ઉતારું બોલ્યો કે વહેમ એમ કાંઈ છોકરા જીવશે?
વિદ્યાર્થી મિત્રો, આગળનું વિરામચિહ્ન છે વિગ્રહ રેખા. વિગ્રહ રેખાની બંને બાજુ જગા છોડવાની હોતી નથી, એ રીતે એ ગુરુરેખામાં જુદું પડે છે. આમ સામાસિક શબ્દોમાં, ટેલિફોન નંબરમાં, સરનામું લખવામાં, શબ્દો બોલવામાં વગેરે જગ્યાએ વિગ્રહ રેખાનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે આપણે ઉદાહરણ જોઈએ. એ લોકો નરસિંહ મીરા, અરે સુંદરમ રાજેન્દ્ર મકરંદને કેવી રીતે વાંચશે? હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે આગળનું વિરામચિહ્ન છે જે આ પ્રમાણે છે ટપકા. વ્યાકરણમાં ટપકા એ કથિત અધૂરું થયું હોય, સ્વરો લંબાતા હોય, અપશબ્દો કે ખચકાટ બતાવવા, લીટી કે કાવ્યની પંક્તિના ચરણને પડતું મૂક્યું હોય વગેરે સૂચવવા માટે ત્રણ ટપકાનું ચિહ્ન મુકાય છે. દાખલા તરીકે આપણે એના ઉદાહરણ જોઈએ. પ્રવેશ મેળવવા લાગવગનો લાંબી ગણતરી કરવાની હોય ત્યારે. હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળનું જે દસમો છે આપણું વિરામચિહ્ન લોપ ચિહ્ન. એ લોપ ચિહ્નને આપણે જોઈશું. કોઈ પણ વર્ણનો લોપ થયો છે એવું સૂચવે છે. એક વર્ણ કે અંકને કૂદી જઈને બીજા વર્ણ કે અંક પર જવાનું હોય છે, તેથી શબ્દના કે વાક્યના અર્થને તેથી કશી અસર પહોંચતી નથી. તેથી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ ઉદાહરણ. મેને મારા વરે મહેનત કરવા માંડી. બીજું છે, કો આવી વાત સૂર્યની કરે, તે આગળ કોઈ ચાંચ જ ધરે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિરામ ચિહ્નો જોયા, એને ઓળખીને આપણા અભ્યાસક્રમમાં આવતા જે વાક્યો હોય, ઉદાહરણ હોય, એને બરાબર સમજીને અને ઉદાહરણ જોતાં શીખવું અને વાંચીને ઉદાહરણો આપણી નોટ હોમવર્કમાં લખવું.